સરસ મજાના એક નવા વિડીયોમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ 7, વિષય ગુજરાતી, પાઠ નંબર જે 13, સમરથલાલ સુરણવાળાનો સન્માન સમારંભ, એ પાઠનું ગાલા સ્વાધ્યાય પોથી જે છે એમાં આપણે સોલ્યુશન જોવાના છીએ. તો વિડીયોના અંત સુધી તમામ વિદ્યાર્થી મિત્રો બન્યા રહે એવી અપેક્ષા સાથે વિડીયો આપણે અહીંયા શરૂ કરીએ છીએ, જેથી કરીને આપણો વિડીયો જે છે એ બહુ લાંબો અથવા તો મોટો ન થઈ શકે. શરૂઆત કરીએ પહેલા પ્રશ્નથી. નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલા ચોરસમાં લખવાનો છે. પહેલો પ્રશ્ન છે, સમરથલાલે કેટલી લંબાઈનું ગાજર ઉગાડીને અગાઉના બધા વિક્રમો તોડી નાખ્યા? તો જવાબ આવશે ચી, જાડા 3.5 હાથનું. બીજો, સન્માન સમારંભના હોલના સ્ટેજ અને દરવાજે શેના તોરણ બાંધવામાં આવ્યા? તો ભાજી અને કોથમીરના. સમરથલાલની ઉંમર કેટલા વર્ષ હતી? તો કે 60 વર્ષ. ડી ઓપ્શન આવશે. ચોથો પ્રશ્ન, શાક માર્કેટને સુવાસિત કરવામાં કોનો ફાળો છે? તો કે જે સમરથલાલ સુરણવાળા હતા એનો હાથ હતો. પાંચમો પ્રશ્ન છે, કયા શાકને ગરીબોની કસ્તુરી કહેવામાં આવે છે? તો ડુંગળીને. છઠ્ઠો, રેલ રાહતના કામમાં કોણ સૌથી આગળ હોય છે? તો કે સમરથલાલ શેઠ. સાતમું, શાક માર્કેટના નોન વેજીટેબલ વેચનાર કોણ છે? તો જે કળશીભાઈ હતા એ કોથમીરવાળા. આઠમો, સમરથલાલના દાદા શાના વેપારી હતા? તો કે સુરણના, એટલે સી જવાબ આવશે. બીજો પ્રશ્ન આપણે જોઈ લઈએ. કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરવાની છે. એમાં સમરથલાલ, મૂળા, ડુંગળી, પંચકુટિયા, 10, બકુલાલ, ગાજર, બટાકો, કોથમીર અને જમરૂખ છે. પહેલો પ્રશ્ન છે, સમરથલાલને ગાજરની સ્પર્ધામાં સરકારી ઇનામ મળ્યું હતું. બીજો, સન્માન સમારંભના પ્રમુખ તરીકે બકુલાલ બિરાજ્યા હતા. ત્રીજું, ફૂલાભાઈએ સમરથલાલ મૂળાની હરીફાઈમાં ઇનામ મેળવે તેવી એને પ્રાર્થના કરી હતી. પાંચમું, ચોથો, સમરથલાલ શેઠને ફૂલાભાઈ 10 વર્ષથી ઓળખે છે. પાંચમું, બધા શાકમાં બટાકો બધાનો માનીતો છે. છઠ્ઠો, ડુંગળીનું કચુંબર અને ભજીયા થાય છે. સાતમું, રામ રોટલો આપવામાં સમરથલાલ મોખરે હોય છે. આઠ, શાક, દાળ કે કઢી કોથમીર વિના ફીકા લાગે છે. 10, બધા શાકના વેપારીઓ એકસાથે ભળીને પંચકુટિયા શાક જેવા સ્વાદિષ્ટ થાય છે.
ત્રીજો પ્રશ્ન છે, નીચેના પ્રશ્નોના ઉત્તર એક એક વાક્યમાં લખો. શેઠ સુરણવાળાનો પરિચય આપવામાં સૌપ્રથમ કોણ આવ્યું? તો શેઠ સુરણવાળાનો પરિચય આપવા કે સૌપ્રથમ શાક માર્કેટના મંત્રી ફુલાભાઈ ફણસીવાળા આવ્યા. બીજો, લલ્લુભાઈએ પ્રભુને શી પ્રાર્થના કરી? લલ્લુભાઈએ પ્રભુને પ્રાર્થના કરી કે સમરથલાલ સુરણવાળાની સુવાસ લસણની જેમ ચારેકોર ફેલાઈ જાય. ત્રીજો, બટાકાના વેપારી બકુલાલે સમરથલાલ સાથે પોતાના સંબંધ વિશે શું કહ્યું? તો કે મારો અને સુરણવાળા શેઠનો સંબંધ અદ્ભુત છે. તેઓ સુરણવાળા અને હું બટાટાવાળો, એમ અમે બંને ફરાળી. ચોથો પ્રશ્ન કહેવા શું માગે છે તે જોઈએ કે બકુલાલે સુરણવાળા શેઠને શી અપીલ કરી? તો બકુલાલે સુરણવાળા શેઠને અપીલ કરી કે તેઓ હવે 2 મણનો બટાકો ઉગાડીને બીજું ધરખમ ઇનામ જીતી લાવે. પાંચમો, કોની શાખ કસ્તુરીની જેમ મહેકે છે? તો સમરથલાલ સુરણવાળાનું શાખ કસ્તુરીની જેમ મહેકે છે. છઠ્ઠો, ડાહ્યાભાઈએ સમરથલાલને ડુંગળીની જેમ શું કરતા રહેવાનું કહ્યું? તો ડાહ્યાભાઈએ સમરથલાલને ડુંગળીની જેમ ગરીબ તંગ વગર સૌની સેવા કરતા રહેવાનું કહ્યું. કળશીભાઈએ પોતાને નોન વેજીટેબલ કેમ કહ્યા? કારણ કે તેઓ શાક માર્કેટમાં શાક નહીં પણ આદુ, મરચાં અને કોથમીર વેચે છે, જે મસાલા તરીકે ઉપયોગી છે. આઠમું, કોથમીર ના વાપરે તેને શું કહેવામાં આવે છે? તો કોથમીર ન વાપરે તેને અકલનો ઓથમીર કહેવામાં આવે છે. નવમું, સમરથલાલના ઘરવાળા તેમને શેના જેવા કહે છે? તો સમરથલાલ શેઠને એના ઘરવાળા કે એને મરચાં જેવા કહે છે. દસમું, સમરથલાલના કુટુંબને વેજીટેબલ ફેમિલી શા માટે કહી છે? તો કે સમરથલાલના દાદા સુરણવાળાના વેપારી હતા ધંધાથી, અને તેઓ જે છે એ પોતે ગાજરના, તેમના જમાઈ છે એ જમરૂખના અને સાળો જે છે એ શક્કરિયાના વેપાર કરે છે, તેથી તેમને વેજીટેબલ ફેમિલી કહે છે. 11, સમરથલાલ હવે શું ઉગાડવાનો પ્રયત્ન કરવાના છે? તો કે સમરથલાલ હવે 1.25 મણનું શક્કરિયું ઉગાડવાનો પ્રયત્ન કરવાના છે. ચોથો પ્રશ્ન, નીચેના પ્રશ્નોના 2-3 વાક્યોમાં ઉત્તર. સમરથલાલનું સન્માન શા માટે કરવામાં આવ્યું હશે? કે સમરથલાલ સુરણવાળાએ 3.5 હાથનું ગાજર ઉગાડીને અગાઉના બધા વિક્રમો તોડી નાખ્યા. તેમને ગાજરની સ્પર્ધામાં સરકારી ઇનામ મળ્યું હોવાથી શાક માર્કેટના વેપારીઓએ કે સમરથલાલ સુરણવાળાનું ભવ્ય સન્માન કરવાનું નક્કી કર્યું. બીજું, લલ્લુભાઈ લસણવાળાએ સમરથલાલ વિશે શું કહ્યું? લલ્લુભાઈ લસણવાળાએ સમરથલાલ વિશે કહ્યું, સમરથલાલ સુરણવાળા કે આપણા શાક માર્કેટની શોભા છે. જેમ લસણ શાકને સ્વાદિષ્ટ અને સુગંધીદાર બનાવે છે તેમ શાક માર્કેટને સુવાસિત કરવામાં કે સમરથલાલનો ફાળો છે. હું પ્રભુને પ્રાર્થના કરીશ કે સુરણવાળા શેઠની સુવાસ લસણની જેમ ચારેકોર ફેલાઈ જાય. ત્રીજો પ્રશ્ન છે, બકુભાઈને સુરણવાળાનો સ્વભાવ કેવો લાગે છે? શા માટે? તો બકુભાઈને સુરણવાળાનો સ્વભાવ બટાકા જેવો લાગ્યો છે. બટાકો જેમ રીંગણ, દૂધી, કારેલા, શક્કરિયા, ટામેટાં તેમજ વટાણા સાથે મિક્સ થઈ જાય છે તેમ સુરણવાળા શેઠ પણ કે મળતાવડા છે કે મોટા માણસોથી લઈને નાના સામાન્ય માણસ સાથે ભળી જાય છે. સ્ત્રી, પુરુષ તેમજ બાળકો સૌમાં સુરણવાળા શેઠ માનીતા છે. ચોથો પ્રશ્ન, સુરણવાળા લોકોને શી શી ફરિયાદ કરતા હતા? તો સુરણવાળા લોકોને ઘણા પ્રકારની મદદ, ઓકે, સુરણવાળા લોકોને શી શી મદદ કરતા હતા? તો એમાં જેમ કે કોથમીર વેચનાર બાઈને 5 રૂપિયાની, 10 રૂપિયાની ભીડ પડી હોય, માર્કેટના ઝાડુવાળા જે છે એને લગ્ન માટે લોન જોઈતી હોય, કોઈ વેપારીને નાના નાના વેપારી હોય તો નાણાંમાં ભીડમાં ફસાયો હોય તો તેઓ તેમને સહાય કરે. તેઓ રેલ રાહતનું કામ હોય તો અને રામ રોટલો આપવામાં પણ મોખરે હતા. નીચેના પ્રશ્નનો ઉત્તર 4-5 વાક્યમાં લખો. ફુલાભાઈ ફણસીવાળાએ સમરથલાલ સુરણવાળાનો પરિચય આપતા કહ્યું કે સમરથલાલ શેઠને હું 10 વર્ષથી ઓળખું છું. એમના દાદા સુરણવાળા ભલે હોય કે એમણે ગાજરમાં ઇનામ મેળવ્યું છે. હજુ તો તેમની ઉંમર 60 વર્ષની છે, છતાં એ સરકારી ઇનામ જીતી લાવ્યા છે. મારી તો ભગવાનને પ્રાર્થના છે કે એ હવે મૂળાની હરીફાઈમાં ઇનામ મેળવી લાવે. ભગવાન એમના 100 વર્ષ પૂરા કરે એવી પ્રાર્થના છે. છઠ્ઠો પ્રશ્ન, નીચેના પ્રશ્નોના ઉત્તર તમારી નોટબુકમાં લખવાના છે. હવે જોઈએ, પાઠના આધારે આપેલા શબ્દના નજીકના અર્થ ફરતે ગોળ કરી તે શબ્દોનો વાક્ય પ્રયોગ કરો. હવે માર્કેટ એટલે બજાર થાય, એમાં આપણે ગોળ કરેલું છે ઓલરેડી. એમાં કે હું નિયમિત રીતે માર્કેટમાંથી ઘર વપરાશની વસ્તુઓ લાવું છું. બીજું, શાખ એટલે પ્રતિષ્ઠા, કે વડાપ્રધાનની શાખ બીજા દેશોમાં પણ હોય છે એ આપણા માટે ગૌરવની વાત છે. ત્રીજું, ધરખમ એટલે ઘણું મોટું.
શાળાના આચાર્ય ટ્રસ્ટીઓની મદદથી ધરખમ ફેરફારો કર્યા. મળતાવડા એટલે કે મિલન અનુસાર, મિલનસાર એવું. એ વર્ગખંડમાં મળતાવડા સર સૌને પ્રિય હોય છે. પરોપકાર એટલે બીજાનું ભલું કરવું. પરોપકાર ધર્મનું મૂળ છે, સમાજનો પ્રાણ છે. અપીલ એટલે આગ્રહભરી વિનંતી. કે ગામમાં સાર્વજનિક કામો માટે સરપંચ છે કે સૌને અપીલ કરી. આપેલ સંવાદ બોલનારનું નામ લખો. પેલું, સુરણવાળા શેઠની સુવાસ લસણની જેમ ચારેકોર ફેલાઈ જાય. લલ્લુભાઈ. હું તો સમરથ શેઠને ડુંગળીના દડા સાથે જ સરખાવીશ. ડાહ્યાભાઈ. સમરથલાલની શાખ કસ્તુરીની જેમ મહેકે છે. ડાહ્યાભાઈ. સુરણવાળા શેઠ બટાકાની માફક મળતાવડા છે. બકુલાલ. આપણા સમરથ શેઠ ડુંગળીના દડા જેવા છે. ડાહ્યાભાઈ. હું તો સુરણવાળા શેઠને કોથમીર જેવા જ કહું છું. કળશીભાઈ. અને હવે એ મૂળાની હરીફાઈમાં ઇનામ મેળવી લાવે. ફુલાભાઈ ફણસીવાળા. હવે છે કૌંસમાં આપેલા કયા શબ્દ કે શબ્દ જૂથ સમરથલાલનો દેખાવ, સ્વભાવ કે ગુણ કે કાર્ય દર્શાવે છે તે લખો. એમાં જોઈએ તો દેખાવ તો ડુંગળીના દડા જેવો, સ્વભાવ તો મળતાવડા બટાકા જેવો, મરચાં જેવો અને તાજી કોથમીર જેવો, ગુણ તો નિરભિમાની, પરોપકારી અને મદદગાર, અને કાર્ય તો કે શાક માર્કેટની શોભા, ગરીબ તંગ વગર સૌના બેલી, કે શાક માર્કેટને સુવાસિત કરવામાં ફાળો, કે બધાના માનીતા, નાણાં ધીરનાર અને મગમગવું.